આ વર્ષ જેમને આદિવાસીઓ દ્વારા, જનજાતિ સમાજ દ્વારા ભગવાન બિરસા મુંડા તરીકે જેને માનીએ છીએ, જેમણે આઝાદીમાં અંગ્રેજોને હટાવવા માટે, જલ જંગલ જમીન માટે જેમણે આંદોલન કર્યું હતું, લડાઈ લડી હતી, એના આ વર્ષ એ 150 વર્ષ પૂરા થાય છે એના જન્મના. અને આ નરેન્દ્રભાઈ મોદીજીએ સમગ્ર દેશના આદિવાસીઓના સન્માન માટે, એના ગૌરવ માટે એક યોજના બનાવી, જે યોજનાનું નામ છે પ્રધાનમંત્રી ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ યોજના. અને આ યોજના દ્વારા ભગવાન બિરસા મુંડાનું માન વધે, સન્માન વધે, આદિવાસીનું માન સન્માન વધે, એટલે દરેક દેશના પ્રત્યેક ગામની અંદર એમના નામના આધારે એ ગ્રાન્ટની ફાળવણી કરી અને લોકોને એ સુવિધા ઊભી થાય એવું મહાન કામ એ નરેન્દ્રભાઈ મોદીજીએ કર્યું છે. અને એના ભાગરૂપે આજે આપણા ગામની અંદર એક માતબર રકમ જે 3 કરોડ અને 53 લાખ રૂપિયા અને 74 હજાર એ ધરતી આબા ગ્રામ ઉત્કર્ષ યોજના દ્વારા આપણા ગામમાં હોસ્ટેલ બનનાર છે. આ નરેન્દ્રભાઈ મોદીજીની અને ગુજરાતની ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વની શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર આ સમગ્ર ગુજરાતની અંદર જે પણ એ શિક્ષણનું કામ હોય, આરોગ્યનું કામ હોય, ગામડાના વિકાસનું કામ હોય, એ સતત પ્રયત્ન કરીને એ કામ પૂરા કરી રહી છે. આપણા સૌ માટે સરકાર કામ એ પ્રેમ વરસાવી રહી છે. અને ત્યારે એ ભારતીય જનતા પાર્ટીની શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની અને શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં આપણા સન્માનનીય શ્રી જયંતિભાઈ રાઠવાએ પણ આવા અનેક કામો કરી રહ્યા છે. લોકો માટે કામ કરી રહ્યા છે, ગામડાઓ માટે કામ કરી રહ્યા છે, કિસાનો માટે કામ કરી રહ્યા છે, આ વિદ્યાર્થીઓ માટે કામ કરી રહ્યા છે, બહેનો માટે કામ કરી રહ્યા છે. આ સરકાર એ આ લોકો માટેની છે. ત્યારે આપણા પણ સૌની ફરજ બને છે કે જ્યારે સરકાર આટલું બધું કામ કરી રહી છે ત્યારે આપણે એને સહકાર આપીએ, એના કામમાં આપણે જોડાઈએ, એ વિકાસ યાત્રામાં આપણે જોડાઈએ અને આપણા ગામની અંદર, આપણા વિસ્તારની અંદર એ વિકાસની પ્રગતિના આપણે સાથ આપીએ. ભગવાન બિરસા મુંડાનું નામ લઈને મોબાઈલની અંદર, ફેસબુકની અંદર, ઇન્સ્ટાગ્રામની અંદર જય આદિવાસી, જય જોહર આટલું લખી દેવાથી આપણા આદિવાસીનું કામ નહીં થાય. પરંતુ જય આદિવાસીને જય જોહરનું ત્યારે જ માન સન્માન થશે ત્યારે ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા જેવા આપણા ધારાસભ્ય ભૂપેન્દ્રભાઈ પટેલજી સાથે મળીને આ આદિવાસીઓનું કામ કર્યું છે અને એની વિકાસ યાત્રામાં આગળ કામો કર્યા છે, ત્યારે જ આ સાચા સાર્થક બને છે.
અને આવું સરસ મજાનું કામ થતું હોય આ વિસ્તારની અંદર, ત્યારે આ વિકાસ યાત્રાને રૂંધવા માટે, રોકવા માટે અનેક પ્રકારના ગતકડા કરીને જે ટોળાઓ ફરતા હોય છે, એનાથી આપણે સાવચેત રહેવાની જરૂર છે. જે શાળાનો ઓરડો ન બનાવી શકે, જે આરોગ્યની અંદર કોઈ દવા ના આપી શકે, જે રસ્તાનો એક ખાડો ન પૂરી શકે, જે કાંઈ ન કરી શકે, અને એ પ્રકારનું જે ટોળું, એ પ્રકારના લોકો ગામે આવીને આ ભારતીય જનતા પાર્ટીની સરકારની સામે, અમારા ધારાસભ્યની સામે, અમારા સાંસદની સામે, જે વિકાસ માટે, લોકો માટે લડતા હોય એને રોકવા માટે એ પ્રકારની અફવાઓ ફેલાવતા લોકો ફરતા હોય છે. ત્યારે આપણે બધા એક સારા વિચારની સાથે જોડાઈએ, વિકાસની યાત્રામાં જોડાઈએ, શિક્ષણ સાથે જોડાઈએ. આ પ્રકારના મોબાઈલની અંદર વિડીયો મૂકીને આ સમાજ ક્યારે આગળ વધવાનો નથી. પરંતુ આ વિદ્યાર્થીઓના હાથમાં કમ્પ્યુટર આવે, આ વિદ્યાર્થીઓના હાથમાં આપણા સાહેબે, આનંદ પરમાર સાહેબે કીધું એમ, કેલદરા ગામની દીકરી આજે વિમાન ઉડાડી રહી છે. અનેક આપણા આદિવાસી વિસ્તારના લોકો એ હેલિકોપ્ટર ઉડાડી રહ્યા છે. એ દેશ અને દુનિયાની અંદર આ શિક્ષણમાં જોડાઈને પોતાનું નામ ઊંચું કરી રહ્યા છે, સમાજનું નામ રોશન કરી રહ્યા છે. ત્યારે આપણે આ સરસ મજાના શિક્ષણની યાત્રામાં જોડાઈએ અને ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ આ દેશ અને દુનિયાની અંદર આપણા સૌનું નામ રોશન કર્યું છે, એની સાથે જોડાઈએ. અને એ જ વિશ્વાસ સાથે આજના પ્રસંગે આપ સૌ ઉપસ્થિત રહ્યા એ બદલ આપ સૌનો ફરીથી આભાર વ્યક્ત કરીને મારી વાતને અહીં વિરામ આપીશ. ભારત માતા કી જય, વંદે માતરમ.